Hello, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે અમે પહોંચી ગયા છીએ ગોધમા ડુંગર ગાત્રાળ માતાજીના દર્શન કરવા માટે. અહીંયા જો ખૂબ જ સુંદર મજાનો આ જગ્યા ઉપર માતાજીનો ઇતિહાસ રહેલો છે. તદુપરાંત આ જગ્યા ઉપર ઘણા બધા રાણ રાણના ઝાડવા આવેલા છે, બરાબર. પછી તેની સંપૂર્ણ માહિતી આપીશ. તદુપરાંત અહીંથી થોડાક કિલોમીટર અંતરે એક નગારીયો પથ્થર છે, નગારીયો પથ્થર છે, તેની પણ સંપૂર્ણ માહિતી આપીશ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. ગોધમા ડુંગરમાં ગાત્રાળ માતાજીના દર્શન કરવા માટે હવે આપણે અહીંથી શરૂઆત કરી રહ્યા છીએ. અહીંથી થોડાક અંતરે જ પગથિયા ચડીને માતાજીના દર્શન થશે. એ પહેલાં જ અહીંયા જેને અમારી ફેમિલીને જે માનતા છે ગોઠણિયાભર ચાલીને જવાની, તો બંનેને માનતા છે. જય માતાજી.
જય માતાજી.
શેની માનતા છે તમારે?
આપણે દક્ષિણ માનતા કરી હતી ગોઠણિયા પર ચડવાની.
હા હા હા, ગોઠણિયા પર ચડવાની,
હા, એના પગને સારું થઈ ગયું.
બરાબર છે. આ જો આ ફેમિલી છે. જય માતાજી.
જય માતાજી.
આ આ મારો દક્ષરાજભાઈ છે, આની માનતા છે. અને તમારે શેની માનતા છે?
શિવાંશીની માનતા છે.
શિવાન છે બેનની. આ ઢીંગલીની.
હા, ઢીંગલી.
બોલીએ ગાત્રાડ માત કી જય. ગોઠણિયા પર માનતાની શરૂઆત થઈ ગઈ છે. મારા પપ્પા અને મારા મમ્મી બે દીવા પ્રગટાવતા જાય છે. હા મિત્રો, માતાજીના ડુંગરે જે ગોઠણિયા ભર ચડીને માનતા હતી તે અડધા ડુંગર કવર કરી ચૂક્યા છે. અહીંયા તમે બંને સાઈડ ઉપર જોવો ને તો ઘનઘોર જંગલ છે અને આ બંને સાઈડ ઉપર રાણના ઝાડવા જોવા મળશે, બરાબર ને? રાયણ રાયણુના ઝાડવા જોવા મળશે બંને સાઈડ ઉપર.
રાયણના ઝાડવા જોવા મળશે.
અને એની અંદર સરસ મજાના મીઠા ફળ આવે છે ને, તે આ જગ્યા ઉપર તે તમે ખાશો ને તો બહુ જ મીઠા લાગશે. શું કહેશો પપ્પા તમે?
ઘરે લઈ જાઓ એટલે બગડી જાય.
અહીંયા સામું જોવો ને,
હા, અહીં આઈને ખાવ એટલે મીઠા, ઘરે લઈ જાઓ એટલે બગડી જાય.
ઘરે લઈ જાઓ એટલે બગડી જાય. અહીંથી આ જગ્યાનો એવો ઇતિહાસ છે, હાલમાં પ્રભાવ છે.
હાલમાં પ્રભાવ.
અને અહીંયા જો માતાજીના ગોઠણિયા ભર ચડીને માનતા જાય. અને આ ભાઈ જે છે ને તે આગળ પાથરીને લઈ જઈ રહ્યા છે.
ફાઇનલી મિત્રો, આપણે ગાત્રા માતાજીના મંદિરે પહોંચી ગયા છે. અહીંયા તમે જો, ખૂબ જ સુંદર મજાનો મંદિરનો નજારો આવી રહ્યો છે. એક જે એની બાજુમાં સરસ મજાનો વિશાળ લગાડેલો છે અને અહીંથી જ તમને ધજાદંડના દર્શન થશે. અને એક જે અહીંયા આજુબાજુમાં જેને ખૂબ સુંદર મજાનું વાતાવરણ ભરેલું છે, આજુબાજુમાં નાની મોટી પર્વતમાળાઓ છે અને એક જે મંદિરની બાજુમાં જ તે મેન સ્થળ આવેલું છે આ જગ્યા ઉપર. હવે મિત્રો, આપણે માતાજીના દર્શન કરવા માટે મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છે. અહીંયા તો મેં જો, ખૂબ જ સુંદર મજાનું વિશાળ મંદિર છે અને બીમય તે સરસ મજાના અલગ અલગ કલરથી કંડારેલા છે. અને હવે અંદર આપણે પ્રવેશ કરીએ તો ખૂબ સુંદર મજાના શિખરના દર્શન થશે અને ઘણા જ બધા મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન કરવા માટે આવ્યા છે. માતાજીના દર્શન કરીને એક્ઝેક્ટ બહારની તરફ આવી ગયા છે. આ જગ્યા ઉપર ખૂબ જ સુંદર મજાની ચારે બાજુ પર્વતમાળાઓની વચ્ચે વચ્ચે આ ડુંગર આવેલો છે. અહીંયા તમે જો, એક્ઝેક્ટ સામેની તરફ જે ગિરનાર પર્વત છે ને તેમનો ખૂબ સુંદર મજાનો વ્યૂ તમે દર્શન કરી રહ્યા છો. અને અત્યારે છે ને સરસ મજાનું વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે અને અહીંયા તમે જો ડુંગરને અટકાઈને વાદળ જઈ રહ્યા છે. ફાઇનલી મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ. મંદિરે એક્ઝેક્ટ દર્શન કરીને એમની બાજુમાં જ તે મેન સ્થળ આવેલું છે. તો ચાલો આપણે ત્યાં માતાજીના દર્શન કરીએ, શ્રીફળ વધારીએ, અગરબત્તી કરી અને માતાજીની ધજા છે ને તે કોઈ પણ સારી જગ્યા ઉપર લગાડીએ. અત્યારે તમે માતાજીના ધજાધરના તો દર્શન કરી જ રહ્યા છો અને એક્ઝેક્ટ એની બાજુમાં નાનું મંદિર છે, તે મેન સ્થળ છે. ચાલો આપણે તેમના દર્શન કરીએ. અત્યારે મિત્રો, આપણે ગાત્રાળ માતાજીના મેન સ્થાને પહોંચી ગયા છે. એક્ઝેક્ટ મંદિરની બાજુમાં તેનું મેન સ્થાન આવેલું છે. આ જગ્યા ઉપર તમને ગાત્રાળ માતાજીના દર્શન થશે અને શ્રીફળ વધારવા માટેનું સ્થાન છે. બોલીએ ગાત્રાળ માત કી જય.
માતાજીના દર્શન કરીને બધા બહાર વિસામો લે છે. મંદિરે દર્શન કરીને હવે એક જેટ પહોંચી ગયા છીએ મંદિરની બાજુમાં. અહીંયા રહેવા માટેની અને ભોજન પ્રસાદ માટેની રસોડાની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. અહીંયા એક સરસ મજાનો શેડ બનાવેલો છે અને અહીંયા તમે જો નાના બાળકો આવે તો તેની માટે ઘોડિયાની પણ સરસ મજાની વ્યવસ્થા કરેલી છે. બાકી તો આપણી અંદર જો એક મોટી ઢીંગલી છે ને એ આરામ કરે છે. અને આ રાકેશભાઈ, શિવનસીબેન,
છોકરા એક હેલ નથી સુઝવા દેતા.
શિવનસી જો શિવનસીબેન તો બગા ખાય અને આપણે ઓલો ઢાંઢો
ઈ ન જડ્યું.
એ આમથી આમ આંટો મરાવે છે. અને અહીંયા રહેવા માટેની વ્યવસ્થા કહું ને તમને તો અહીંયા ગાડલાની એની સંપૂર્ણ સગવડતા કરેલી છે. આપણા બા આરામથી વિસામો કરી રહ્યા છે. માતાજીના દર્શન કર્યા મળી? કેવો આનંદ થયો? બહુ આનંદ થયો. પછી એક્ઝેક્ટ અહીંયા બાજુમાં છે ને ભોજન પ્રસાદનું સંપૂર્ણ રસોડાની વ્યવસ્થા આ જગ્યા ઉપર કરેલી છે. કાચું સીધું તમે આ જગ્યા ઉપર લાવો તો પણ ભલે ને ન લાવો તો આ જગ્યા ઉપર પણ મળી રહેશે. મારા પપ્પા અહીંયા જુઓ તમે સાફ સફાઈ કરી રહ્યા છે. અહીંયા મિત્રો તમે આવો ને તો તમારે હાથે ભોજન પ્રસાદની રસોઈ બનાવી શકો છો. એ સંપૂર્ણ દેશી ચૂલા ઉપર તમે અહીંયા વ્યવસ્થા કરેલી છે. આ જગ્યા ઉપર જો મંગાળો કરેલો છે ત્રણ બેલાઓ મેકીને, અને તમારે લાકડા છે ને અહીંયા ચારેય બાજુ જંગલ જ છે આ ડુંગરની ફરતે, તે જગ્યા ઉપરથી વીણીને લાવવાના રહેશે. અહીંયા તમે જો ચારેય બાજુ જંગલ છે, આ જગ્યાએથી અલગ અલગ સૂકા લાકડા હોય ને તે લઈ આવીને અહીંયા પોતાની હાથે જ તે રસોઈ બનાવવાની રહેશે. અને સામાનની સંપૂર્ણ જે અહીંયા વાસણ ભંડાર તમને હું દેખાડું છું, અહીંયા તમને નાની તપેલીથી લઈ ચમચીથી માંડીને ટોટલિંગ સામાન આ જગ્યા ઉપર મળી રહેશે.
દાદા, બે ત્રણ જણ ચાર વધે ને.